સમાચારમાં આગળ વાત કરીએ તો ખાસ કરીને કચ્છમાં પણ વરસાદ વરસ્યો હતો. ત્રણ દિવસના વરસાદની આગાહી અનુસાર કચ્છમાં આ વખતે કમોસમી માવઠાનો પણ દોર યથાવત રહ્યો છે. આ તરફ સિઝનમાં અતિવૃષ્ટિનો દોર રહ્યા બાદ હવે નવરાત્રીમાં પણ વરસાદ પડવાના કારણે ખેતરોમાં ઉભા પાક પર આફત સર્જાઈ છે, જેથી ખેડૂતોની દિવાળી બગડશે તેવી સ્થિતિ સર્જાઈ છે.
કચ્છમાં આ વખતે બસો સાહીઠ ટકા જેટલો વરસાદ વરસતા અતિવૃષ્ટિ જાહેર થઈ છે. તે ઉપરાંત કમોસમી માવઠાએ પણ ખેડૂતોની ચિંતા વધારી છે. તેવામાં છેલ્લા બે દિવસથી સાંજ પડતાની સાથે જ કમોસમી માવઠા શરૂ થઈ જાય છે. ભુજ, અંજાર, રાપર, ભચાઉ, ગાંધીધામ, માંડવી, અબડાસા વિસ્તારમાં કમોસમી માવઠાથી લોકો પરેશાન બન્યા છે.
વરસાદને કારણે ખરેખર જોઈએ તો ગયા ઓગસ્ટ મહિનામાં અતિવૃષ્ટિને કારણે મગફળી અને કપાસ આ વિસ્તારમાં વધારે વાવેતર છે, તો મગફળી અને કપાસમાં ફ્લાવરિંગ ન આવ્યો ગઈ ગયા ઓગસ્ટ મહિનામાં અતિવૃષ્ટિને કારણે. એના પાછળ કંઈક કોરાળ નીકળ્યો તો ફ્લાવરિંગ આવ્યો. મગફળીમાં કંઈક પચીસ ટકા જેવો માલ બેસ્યો અને કપાસમાં કંઈક પચીસ ટકા જેવો માલ બેસ્યો. અટાણે આ આ મગફળી અને કપાસ બંને તૈયાર માલ તમે જોઈ જોઈ રહ્યા છો કે ઉખડેલ તૈયાર પડી છે. કંઈક પચીસ ટકા હાથમાં આવે એવી પરિસ્થિતિ હતી ખેડૂતને, પણ છેલ્લા બે દિવસથી સતત વરસાદને કારણે આ મગફળી તો સમક્ષ હાવ ફેલ થઈ ગઈ છે અને કપાસ પણ સંપૂર્ણ નાશ થઈ ગયો છે. એટલે સો સો ટકા અટાણે જોઈએ તો નુકસાન જ છે. આમ તો ખરેખર અતિવૃષ્ટિમાં નુકસાન થઈ જ ગયો હતો, પણ ખેડૂત જાય ક્યાં, કાંઈક કરવું જ પડે, એટલે મહેનત કરી અને પચીસ ટકા જેવો કંઈક ઉત્પાદન ખેડૂતને થાય એવો આશા હતી, પણ એ અટાણે એ આશા ફેલ થઈ છે.
માવઠાને કારણે મગફળી, કપાસ સહિતના પાકો તૈયાર થઈને લણણીના આરે ઊભા છે, ત્યારે કમોસમી વરસાદથી પાણી ભરાઈ જવાથી પાક ખરાબ થઈ ગયો છે. મહામુસીબતે ઉગેલા મોલ ખરાબ થવા લાગતા ખેડૂતોની દિવાળી બગડશે તેવા એંધાણ સામે આવ્યા હતા. ત્યારે આ વખતે મેઘરાજા કોપાયમાન રૂપથી જિલ્લામાં ખેતીને ભારે નુકસાની થઈ છે.
નુકસાની તો નુકસાની જ છે, સમજી લો. અત્યારે આ તમે કેમેરો ફરાવશો તો ખબર જ પડશે. આગી તૈયાર પાક હતો, ઉખડેલો, ઉપર પડ્યો વરસાદ. હવે પોતે પોતે પડ્યો પડ્યો નીચે ફેલ થઈ ગયા છે, વરસાદમાં પલળીને સડી ગયા છે. બીજી બાજુ આ બાજુ છે મારી મગફળી, જો એને ન ઉખડું તો જમીનમાં જ ઉગી જાય છે અને જો ઉખડી તો વરસાદમાં પલળે છે, બરોબર? એટલે ફરજિયાત એને ઉખડવી જ પડે છે. જો ઉખડું જો પલળે છે. બીજી બાજુ છે કપાસ, કપાસ એમને એમ ફેલ થઈ ગયો છે, આખો તૈયાર માલ લાગેલો છે, ઉપર પાણી પડ્યો એટલે એ ફેલ થઈ ગયો.
તો આ તરફ સરકારે આત્મનિર્ભર પેકેજ, કિસાન સહાય યોજના, પ્રધાનમંત્રી ફસલ વીમા સહિતની કેટલીય યોજનાઓ સરકારે ખેડૂતો માટે બહાર પાડી છે, પરંતુ આ સહાય ખેડૂતો ક્યારે ચૂકવશે તેની ખેડૂતો રાહ જોઈ રહ્યા છે. Paresh Rajgor, Nirmana News, Kutch.